GPSC class 2ની એક એવી ભરતી આવી છે કે જેમાં તમારો પગાર ધોરણ સ્ટાર્ટિંગ થવાનું છે 44,900થી અને જેમાં તમારે કોઈ મેઇન્સ એટલે કે રિટન એક્ઝામ આપવાની જરૂર નથી. ક્લાસ 2ની ભરતી છે છતાં પણ ફક્ત તમારી પ્રાથમિક કસોટી હશે ને પછી તમારો ઇન્ટરવ્યૂ હશે. હા, હું વાત કરી રહી છું ગુજરાત શિક્ષણ સેવા વિભાગ ક્લાસ 2ની ભરતી આવી છે. ટોટલ 128 ખાલી જગ્યા ઉપર ભરતી છે, જેના ફોર્મ ભરવાની શરૂઆત ઓલરેડી 29 નવેમ્બર 2025થી થઈ ગયા છે. તમે એના ફોર્મ છે 13 ડિસેમ્બર 2025 સુધી ojas.gpscની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી ભરી શકશો. ક્વોલિફિકેશનની જો વાત કરું તો તમે ફક્ત ગ્રેજ્યુએશન અને બીએડ કરેલું, કે ગ્રેજ્યુએશન પ્લસ બીએડ કરેલું હશે તો તમે આના ફોર્મ છે એ ભરી શકશો. અને હા, સાથે બીએડ કમ્પ્લીટ કર્યા પછીનો 5 વર્ષનો તમારી પાસે શિક્ષણ ક્ષેત્રનો અનુભવ હોવો જોઈએ. તમે સરકારીમાં અનુભવ હોય તમારો કે પછી પ્રાઇવેટમાં અનુભવ હોય, ટૂંકમાં માધ્યમિક ને ઉચ્ચતર માધ્યમિકનો બીએડ પછીનો 5 વર્ષનો શિક્ષણ ક્ષેત્ર અનુભવ હોવો જોઈએ. હવે એજ લિમિટની જો વાત કરીએ તો 42 વર્ષથી વધારે તમારી એજ ન હોવી જોઈએ. બાકી જે રિઝર્વ કેટેગરીવાળાને મહિલાને જે છૂટછાટ મળે છે, પીડીએફમાં મેન્શન કરેલું છે. પીડીએફ જો તમારે રીડ કરવી હોય તો ટેલિગ્રામ ચેનલ મેં પોસ્ટ કરી દીધી છે, ત્યાંથી તમે રીડ કરી લેજો. હવે આવે છે એક્ઝામની વાત. એક્ઝામ પેટર્નની જો વાત કરું તો ફક્ત તમારી પહેલાં પ્રાથમિક કસોટી લેવાશે, જેમાં ટોટલ 300 માર્કનું પેપર હશે, જેમાં પહેલાં 100 માર્ક છે એટલે કે 100 ક્વેશ્ચન હશે જનરલ સ્ટડી, સામાન્ય અભ્યાસ. એમાં તો કે સાંસ્કૃતિક વારસો આવી જાય, ઇતિહાસ આવી જાય, ભૂગોળ આવી જાય, રિઝનિંગ, મેથ્સ, કરંટ અફેર, એ બધું એ 100 માર્ક્સમાં આવી જાય. બાકીનું જે 200 માર્ક્સનું પેપર હશે એ તમારા અભ્યાસ રિલેટેડ, તમારી જે પોસ્ટ છે શિક્ષણ વિભાગની એના રિલેટેડ 200 માર્કના ક્વેશ્ચન હશે. 300 માર્કનું પેપર હશે, મિનિમમ 15% પ્રાથમિક કસોટીમાં આવવા જોઈએ તો તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. આ રીતની આખી એક્ઝામ પેટર્ન રહેશે. હવે આના માટે કન્સન્ટ ડિપોઝિટ ને કન્સન્ટ ફી ભરવાનું પણ આવશે, એ પછીથી જાહેર થશે. અત્યારે તમારે ફક્ત ફી છે આમાં જે હશે એપ્લિકેશન એ ભરવાની રહેશે. હવે ભરતી આવી ગઈ, ફોર્મ ભરી દીધું, તો હવે શિક્ષણ અધિકારી, શિક્ષણ સેવા વિભાગની તૈયારી કઈ રીતે કરવી અને એ પણ આપણે સફળ થાય પરીક્ષામાં એ રીતે, તો જ્ઞાન લાઈવ એકેડેમીનો એક બેચ છે જેનું નામ જ છે સફળતા બેચ. આ બેચમાં તમને શિક્ષણ વિભાગમાં જેટલી પણ ભરતી આવે છે, ડીઈઓ છે, ડીપીઈઓ છે, ટીપીઈઓ છે, એઈઆઈ છે, એ બધી ટૂંક સમયમાં જ ભરતી આવવાની છે. અત્યારે જે આવી છે એ જીઈએસ ક્લાસ 2ની ભરતી આવી છે, તો એના માટેનો સંપૂર્ણ આખો બેચ છે, લાઈવ પ્લસ રેકોર્ડેડ બેચ મળી જશે. હવે આ બેચની વેલિડિટી ટોટલ 2 વર્ષની છે. બેચમાં ઓલરેડી એડમિશન શરૂ થઈ ગયા છે અને જો તમારે વિધાઉટ બુક્સ કે વિથ બુક્સ આ બેચને પરચેસ કરવું હોય તો પ્રાઇસ પોસ્ટરમાં ઓલરેડી મેન્શન કરેલી છે, ત્યાંથી એક વખત જોઈ લેજો. હાલ 50% ઓફર ચાલુ છે, એટલે આજે જ આ બેચમાં જોડાઓ અને તમારી શિક્ષણ સેવા વિભાગમાં ક્લાસ 2 બનવાની તૈયારી છે અને સફળ બનાવો. જ્ઞાન લાઈવ એકેડેમીની એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. Thank you.